હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ઘણા સમય પછી અત્યારે આપણો વિડીયો આવ્યો છે અને આજ છે પવિત્ર દિવસ રક્ષાબંધન. તો બધાને પહેલાં તો રક્ષાબંધનના શુભેચ્છાઓ. અને તળાજાનો ડુંગર આપણે ફરવા માટે અત્યારે આવી ગયા છીએ. તો તેમનું લોકેશન તમે જુઓ, મસ્તનું એક નંબર લોકેશન છે. સૌંદર્ય બધું એક નંબર લોકેશન છે મિત્રો, તમે જોઈ શકતા હશો. અને આજનો દિવસ કંઈક સ્પેશિયલ છે અને ઘણા સમય પછી આપણો વ્લોગ અત્યારે આજ મૂકીએ છીએ. ઘણા મતલબ મહિનો થઈ ગયો છે પછીનો આજ આપણો પહેલો બ્લોગ છે એ તે તળાજાના ડુંગર. અને અહીંયા અમારા મિત્રો ફોટા પાડે છે અને થોડુંક આમ શ્વાસ લેવાની તકલીફ પડે છે અને વરસાદનું વાતાવરણ ફૂલ છે, તો તમે જોઈ શકતા હશો. તો ચલો મળીએ આપણે આગળ. તો મિત્રો અત્યારે આપણે જ્યાં તળાજાની ગુફાઓ છે ત્યાં પહોંચી ગયા છીએ. તો પહેલી ગુફા અહીંયા આવી ગઈ છે મિત્રો. આ તળાજાની પહેલી ગુફા છે, આ નાની ગુફા છે, તમે મિત્રો જોઈ શકતા હશો. અને આ મોટી ગુફા છે. એમ કહેવાય કે રાજાઓ પહેલાં અહીંયા વનવાસ કરતા. જો આ ગુફાઓ છે મિત્રો તળાજાની, તો તમે જોઈ શકતા છો. અને આ તળાજાનો બહારનો લુક, આમ લોકેશન જુઓ તમે. અને અહીંથી ઉપર જવાય મિત્રો, જુઓ પેલા પડી જાય જો. અને બહારનું લોકેશન મિત્રો જુઓ તમે, એક નંબર જુઓ તમે, એક નંબર લોકેશન છે મિત્રો. તો અહીંયા બીજી ગુફાઓ છે, તો જોઈ શકતા છો તમે. જો આ તળાજાની બીજી ગુફાઓ છે, રહસ્યમય ગુફા આને કહેવામાં આવે છે. જુઓ તમે, અદ્ભુત છે બધું. જો અહીંયા એમ કહેવાય મિત્રો કે તળાજાના પહેલાંના રાજા હતા એ અહીંયા કંઈક લગ્ન કરાવ્યા એવું કંઈક હતું, શાદી એવું કંઈક હતું, આપણને ખાસ ખાસ ખબર નથી મિત્રો. એમ ગુફાઓમાં પેલા રાજાઓ હતા એ એ રહેતા ત્યારની આ ગુફાઓમાં રહસ્ય કહેવામાં આવે છે મિત્રો. તમે આનું કોતરકામ જુઓ મિત્રો, જુઓ કોતરકામ જુઓ મિત્રો ખાલી જુઓ. અત્યારે તો આ મોટી મોટી ગુફાઓ થઈ ગયું છે. જુઓ હજી તો આવી અનેક ગુફાઓ છે મિત્રો. એમ કહેવાય છે કે એક ગુફા જુનાગઢ પણ જાય છે, તો એમાં કાંઈક રહસ્ય અલગ છે, આપણને કાંઈ ખાસ ખબર નથી. અહીંયા ઉપર તે ગુફાઓ છે મિત્રો, જો આ પિલોર છે તો, અને આ પાણી છે અહીંયા, આની નીચે પાણી હોય.
અને અંદર માછલીઓ છે પણ જુઓ તમે, અહીંયા પાણી રહે છે. અને આ બહારનો નજારો મિત્રો તમે ખાલી જુઓ. જો અને અહીંયા કઈ ફટાકડા ફૂટે છે મિત્રો. મિત્રો અહીંયા પણ એક ગુફા છે, તમે જોઈ શકતા હશો. જો આ રીતની કઈ ગુફાઓ મિત્રો છે. જુઓ તમે આનું કોતરકામ મિત્રો ખાલી જુઓ તમે. જો હા, એ ગુફા છે, જુઓ તમે. આમાં તો પડવાની બીક લાગે. એક ગુફા અહીંયા છે, બહુ ડરાવની ગુફા છે મિત્રો. જુઓ, જો અંદર નહીં જવાય, પણ આ ડરાવની ગુફા છે. હવે આ બીક લાગે એવું છે મિત્રો. ગુફા બહુ મોટી છે. જુઓ તમે, તમે મારી પાછળ જોઈ શકતા હશો. અહીંયા બહુ ડરાવણું છે, એટલે અહીંયા ન જવાય. તો આપણે નીકળી જઈએ બહાર મિત્રો. અહીંયા અહીંયા પણ એક ગુફા છે મિત્રો. જો જો અહીંયા બીક લાગે એવું છે મિત્રો, બીક લાગે એવું એટલે બહુ અંદર ન જવાય. બહુ મોટી મોટી ગુફાઓ છે. આનું કોતરકામ જુઓ મિત્રો ખાલી. જો આ જગ્યા તળાજાની અંદર આવેલી છે, પેલું તળાજા. જુઓ તમે, અનેક ગુફાઓ છે મિત્રો આવી.